નમસ્કાર દોસ્તો, આજે Kodinar Ki Aawaz YouTube channel Bhavnagar હોય અને એમાં પણ રાજપરા ખોડિયારમાંના મંદિરે હોય મિત્રો, તો આપણે ચાલો ખોડિયારમાંના દર્શન કરીએ મિત્રો. અત્રે કોડીનાર શહેર સમસ્ત કોળી સમાજ દ્વારા હરિઓમ સેવા ટ્રસ્ટ ધર્મરાજ ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ હોય અને એની કંકોત્રી ભાવનગર દેવા આવ્યા હોય, એ સમૂહ લગ્નની કંકોત્રી પ્રથમ ભાવનગર રાજપરામાં ખોડિયારમાંના મંદિરે પેલી કંકોત્રી આપવાની હોય તો અત્રે અમે પધારેલ હોય. નરેશભાઈ હોય, શેખરભાઈ હોય, ભૂપતભાઈ હોય, તેમજ સાગરભાઈ હોય, તેમજ ઉત્પલભાઈ દામોદર પર સાથે હોય. તો મિત્રો, આ તકે માતાજીના કંકોત્રી અમે દેવા આવ્યા હોય અને એની પણ અમને ખુશી હોય કે આજે વહેલી સવારે માના દર્શન કરી ને ધન્યતા અનુભવીએ. તો બોલો ખોડિયાર માત કી. કોડીનારથી કોળી સમાજ તેમજ હરિઓમ સેવા ટ્રસ્ટ ધર્મરાજ ફાઉન્ડેશન દ્વારા છવ્વીસ દીકરીઓના વિનામૂલ્યે સમૂહ લગ્ન ઉત્સવ ઉજવતા હોય, એ સમૂહ લગ્ન ઉત્સવની કંકોત્રી આજે મા ખોડિયાર માને આપી અને તેમના મહંત શ્રી સુરેશગીરી બાપુને પણ આપવામાં આવી છે. ને મિત્રો, આ તકે અમે પૂજારી શ્રીના આશીર્વાદ લઈએ છીએ. બોલ ખોડિયાર માત કી જય. કે માં જેને તારે એને કોઈ ન વારે, એવો
ખોડિયાલ માનો એવો ખમકારો, આરતી ઉતારો માની આરતી ઉતારો, જય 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 ખોડિયાલ ઉતારો.
તારો આરતી ઉતારો માની આરતી ઉતારો, જય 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 ખોડિયાર ઉતારો.
અમૃત લોકમાં અમૃત આવ્યું, નામ પડ્યું ખોડિયાલ, ખોડિયાલ માનો એવો ખમકારો, આરતી.
નમસ્કાર દોસ્તો, આજે મારી એક વર્ષો પહેલાંની એક તમન્ના, ઘણી વખત ખોડિયારમાંના મંદિરે તો આવીએ જ, ઘણી વખત ખોડિયારમાંના મંદિરે અમે આવીએ તો અમારી સાથે ઘણા ઉતામળા લોકો હોય, એટલે હું કહું કે આપણે આ ખોડિયારમાંના મંદિરે આવ્યા તો ડેમ જોવો જ, ખોડિયાર ડેમ જોવો તો એ કે નહીં નહીં જોવાની જરૂર નથી. આપણે એવી રીતે દસ બાર વખત થયું, પણ આ વખતે અમે નિર્ણય લીધો કે ખોડિયારમાંના મંદિરે જઈએ અને ખોડિયાર ડેમ જે પાછળ જે છે સરોવર કે ડેમ એ જોવો છો, એ આજે લાવો અમે માણી રહ્યા છીએ મિત્રો. જબરજસ્ત ફરવાલાયક જગ્યા હોય ને આ જગ્યાએ તમે આવો, આહલાદક એટલે વાતાવરણ હોય અને સારામાં સારું, અને તમને ખુદને પણ મજા આવે કે કોઈ ઊંટીમાં હોય એવું લાગે તમને. બોલો ખોડિયાર માત કી જય. નમસ્કાર દોસ્તો, આજે ખોડિયાર ડેમે હોય, મા ખોડિયારમાંના મંદિરે હોય અને મારી સાથે કૃષ્ણકાંત બક્ષી જેઓ પક્ષી વિશે જાણે છે અને પોતે આર્કોલોજીક હોય, ઝુલોજિસ્ટ, તો એમને મળીએ અને એમની મુલાકાત કરીએ કે અહીંયા આ વાતાવરણ તમને કેવું લાગ્યું, આ જગ્યા કેવી લાગી, અહીંયા પક્ષી એવડો મોટો સરોવર હોય તો અહીંયા પક્ષી કઈ કઈ જાતના પક્ષી આવે છે એમને મળીએ આપણે.
ઝૂલોજિસ્ટ. મારું નામ ડૉક્ટર કૃષ્ણકાંત બક્ષી છે. ભાવનગર યુનિવર્સિટીમાંથી મેં પીએચડી કરેલું છે. છેલ્લા દસ પંદર વર્ષથી આ ફ્રેશ વોટર જે સિસ્ટમ છે, ઇકોસિસ્ટમ, એમાં હું બર્ડ વોચિંગ, પક્ષીઓ કરું છું. ઘણી બધી પ્રકારના પક્ષીઓ અહીંયા આવે છે. દાખલા તરીકે કૂટ, ભગતડા, પછી ટીલિયાળી બતક, સ્પોટબિલ ડક, પેલિકન્સ. પેલિકન્સ જે બહુ જ ઓછા જોવા મળે છે, પણ આપણા ભાવનગર કોસ્ટલ એરિયા ઉપર ઘણા બધા જોવા મળે છે, જેને ગુજરાતીમાં રૂપેરી પેણ કહે છે, એ પણ જોવા મળે છે. બુલબુલ છે, બ્લેક ડ્રોંગો છે, ટીલિયાળી બતક છે, જુદી જુદી પ્રકારના બીજા અનેક બતકો જે છે, ફ્લેમિંગોસ છે, ક્યારેક ફ્લેમિંગો પણ જોવા મળે છે, ક્યારેક કુંજ પક્ષીઓ પણ જોવા મળે છે. એટલે આ જે વોટર બોડી છે, ઇકોસિસ્ટમ, એ ઘણી મોટી છે. કેટલું ક્ષેત્રફળ છે એ તો મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ રાજપરા ગ્રામ પંચાયતની અંદર આવે છે આવે છે અને બહુ ભાવનગરની જે સારામાં સારી ફ્રેશ વોટર બોડીઝ જે જલપ્લાવિત, જેને કહેવાય જલપ્લાવિત તળાવ, આ એમાંનું એક છે. અને ડિસેમ્બર ડિસેમ્બરની પંદર તારીખ પછી અને ખાસ કરીને જાન્યુઆરીમાં અને ફેબ્રુઆરીના પહેલા અને બીજા વીકમાં અહીંયા બર્ડ વોચિંગ કરવાનો લાહવો તમારે લેવો જોઈએ. ઘણી જાન્યુઆરીમાં તો ખાસ ખૂબ વિવિધ પ્રકારના પક્ષીઓ અહીંયા આવે છે.
આ જગ્યાનું નામ શું છે?
આ જગ્યાનું નામ છે રાજપરા ખોડિયાર મંદિર તળાવ. નીચે જે છે એ ખોડિયાર મંદિર ધરો કહેવાય છે, આ જે છે એ ખોડિયાર મંદિર તળાવ કહેવાય છે. અહીંથી એક રસ્તો જે છે એ શિહોર શિહોર થઈને, શિહોરના જંગલોમાંથી થઈને પણ તમે શિહોર જઈ શકો.
અચ્છા,
યુથ હોસ્ટેલ, ભાવનગરમાં જે યુથ હોસ્ટેલ છે એ ઘણીવાર અહીંથી ટ્રેકિંગ પણ કરાવે છે, પણ એમાં તમારે કોઈ જાણકાર વ્યક્તિ તમારી સાથે હોવો જોઈએ અથવા તો પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ તમારી સાથે હોવો જોઈએ, કારણ કે વચ્ચે થોડો જંગલ વિસ્તાર આવે છે. પણ અહીંથી તમે ટ્રેકિંગ કરીને પણ શિહોર જઈ શકો છો અને એ પણ ખૂબ સારો ટ્રેક છે.
ધન્યવાદ સર, thank you.
કાંઈ વાંધો નહીં. છે ઉનાળામાં લગભગ તળાવ છે એ ડ્રાય જેવું થઈ જાય છે, સુકાઈ જાય છે.
અહીંથી સિહોર જવાય પણ જંગલમાં પસાર થાય, જંગલનો રસ્તો.
જંગલનો રસ્તો છે આખો.
નમસ્કાર દોસ્તો, એક મહત્વની વાત કહું અને એક લોકવાયિકા છે, કારણ કે આપણે તો વડીલો પાસેથી વાત સાંભળી હોય. એટલે એમ કહેવામાં આવે છે કે મા ખોડિયાર માને ભાવનગરના નરેશ એટલે કે ભાવનગરના રાજા જેવો એમ કહેતા હતા કે માં તમે મારા ભાવનગરમાં આવો, તો માએ કીધું કે બેટા તું આગળ હાલ, હું તારી પાછળ છું. એટલે એમ કરતાં કરતાં હાલ્યા આવતા હશે અને માનો ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો. એટલે રાજાને શંકા ગઈ, કારણ માએ તો પેલા કીધું હતું કે પાછું વળીને જોતો નહીં, પાછું વળીને જોઈશ તો હું ઊભી રહી જઈ. એટલે ઝાંઝરનો અવાજ બંધ થયો એટલે રાજાને શંકા ગઈ કે માનો ઝાંઝરનો અવાજ કેમ બંધ થઈ ગયો. એટલે પાછું વળીને જોઈ ગયા, એ આ જગ્યાએ એ આ જગ્યાએ મા ખોડિયારમાં એ ઊભા રહી ગયા અને આ જગ્યા જ એની મેન સ્થાન છે ને મેન મૂળ આ એમનું કહેવામાં આવે ને કે એમનું પેલું મંદિર મેં મૂળ સ્થાનક છે આ.
મૂળ સ્થાનક.
તો બોલો ખોડિયાર માત કી.
જય.
તમે જોઈ શકો છો મારી પાછળ મા ખોડિયારમાંનું મંદિર હોય, એની આગળ એક મોટું ત્રિશુલ હોય. એ ત્રિશુલની ત્યાં તમામ લોકો જે દર્શનાર્થી જ્યાં દર્શન કરવા આવે છે એ અચૂક ફોટો પાડ્યા વગર રહેતું જ નથી. તમે જોઈ શકો છો તમામ યુવાનો, બચ્ચા, બાળકો, બહેનો બધા ફોટો પાડે જ છે એક વખત. બોલ ખોડિયાર માત કી જય.